સંયુક્ત રાષ્ટ્રએ ઓગણીસો એક્યાસીમાં આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસની સ્થાપના કરી અને બે હજાર એકમાં દર વર્ષે એકવીસ સપ્ટેમ્બરને ચોવીસ કલાકના વૈશ્વિક અહિંસા અને યુદ્ધવિરામના દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું. હાર્ટફુલનેસે હંમેશા સંયુક્ત રાષ્ટ્રની આ પહેલને ટેકો આપ્યો છે અને આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસ બે હજાર પચીસના પ્રસંગે અહીં હાર્ટફુલનેસ માર્ગદર્શક દાજીનો સંદેશ છે.
નમસ્તે પ્રિય મિત્રો. શાંતિ એ આપણો સાચો સ્વભાવ છે. જ્યારે આપણે ધ્યાન દ્વારા, પ્રાર્થનાઓ દ્વારા, સચેત જાગૃતિ દ્વારા અને નિષ્ઠાવાન ઈરાદાઓ દ્વારા આપણા અસ્તિત્વના કેન્દ્રમાં રહેલી શાંતિ સાથે જોડાઈએ છીએ, ત્યારે આપણે જે શાંતિ અનુભવીએ છીએ તે સ્વાભાવિક રીતે આપણને અનુસરશે અને બહારની તરફ પણ ફેલાશે. એ આપણા પરિવારો, આપણા સમુદાયો, માનવતાને પ્રભાવિત કરશે અને ધરતી માતા એ શાંતિપૂર્ણ સ્પંદનોથી કંપન અનુભવશે. આહવાનનો જવાબ આપતા હું કેનેડાના હાર્ટફુલનેસ એન્ડ પીસફુલનેસ સમુદાયને પીસ ચેલેન્જ સાથે દેશભરમાં સૌથી મોટા અને સૌથી લાંબા શાંતિ દિવસની ઉજવણીનું આયોજન કરવા બદલ અભિનંદન આપું છું.
આ એકવીસ દિવસીય પીસ ચેલેન્જમાં દસ શહેરોમાં વ્યક્તિગત મેળાવડા અને એક હજારથી વધુ લોકોની ભાગીદારીનો સમાવેશ થાય છે. વિશ્વભરના ઘણા અન્ય હાર્ટફુલનેસ સમુદાયો પણ આ પ્રસંગે આગળ આવી રહ્યા છે. એકવીસ સપ્ટેમ્બરના રોજ આ પડકાર પૂર્ણ કરનારા સહભાગીઓને શાંતિના રાજદૂત તરીકે સન્માનિત કરવામાં આવશે.
શાંતિના રાજદૂત એ એક પદવી કરતાં વધુ છે, એક વચન છે. ન્યાય કરતા પહેલા સાંભળવાનું, જ્યાં દુઃખ છે ત્યાં મટાડવાનું અને જ્યાં વિભાજન છે ત્યાં એક થવાનું વચન. ઉદાહરણ તરીકે, શાંતિનું સ્વપ્ન જોવાનું ભૂલી ગયેલા હૃદયમાં આશા પ્રજ્વલિત કરે છે. જ્યારે કોઈ એક વ્યક્તિ શાંતિ પસંદ કરે છે, ત્યારે એક લહેર શરૂ થાય છે. જ્યારે ઘણા લોકો શાંતિ પસંદ કરે છે, ત્યારે વિશ્વ બદલાઈ જાય છે. ચાલો હવે શાંતિપૂર્ણ વિશ્વ માટે સાથે મળીને કામ કરીએ. અને મહેરબાની કરીને યાદ રાખો, તે આપણું હૃદય છે જે વિશ્વને એક કરે છે.